નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને લાલકૃષ્ણ અડવાણીને રાત્રે 9 વાગે અપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ તેમની તબિયત સ્થિર છે અને ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવ્યા છે. 96 વર્ષના અડવાણી વય સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરી રહ્યા છે. થોડાક દિવસો પહેલા અડવાણી બગડતી તબિયતને કારણે દિલ્હીની ઓલ્મોસમાં દાખલ કરવામાં આવ્યા હતા. 31 માર્ચ લાલકૃષ્ણ અડવાણી દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માનિત ભારત રત્ન આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય દ્રૌપદી મુર્મુને તેના ઘરેથી મુલાકાત લીધી હતી અને તેમને ભારત રત્નને સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ અને ગૃહમંત્રી અમિત શાહ અને પૂર્વ રાષ્ટ્રીય મંત્રી એમ વેંકૈયા નાયડુ પણ હાજર રહ્યા હતા. ત્યારે મિત્રો, અડવાણી જન્મ 8 નવેમ્બર 1927ના રોજ કરાચીમાં થયો હતો. 2002 અને 2004ની વચ્ચે તેઓ અટલ બિહારીના વાજપેયીની સરકારમાં સાતમા નાયબ મુખ્ય વડાપ્રધાન રહ્યા હતા. આ પહેલાં તેઓ 1998થી 2004 દરમિયાન એનડીએ સરકારમાં ગૃહમંત્રી હતા અને તેઓ ભાજપના સ્થાપક સભ્યમાં સામેલ છે. લાલકૃષ્ણ અડવાણી 90ના દાયકામાં રામ મંદિર આંદોલનના નેતા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.